શાસ્ત્રમાં એક શ્લોક લખાયો છે, શતમ વિહાય ભોક્તવ્યમ. તમારા હાથમાં સો કામ હોય પણ જમવાનો સમય થાય એટલે બધા કામ પડતા મૂકીને પેલા ટાઈમસર જમી લેવું. જે માણસ સમયાંતરે સમયને અનુરૂપ ભોજન કરી લે છે એવા લોકોને દવાખાને ઓછું જવું પડે છે. તમે તમારી જાતે તમારા આ શરીરને જ્યારે સુગર આપવાનું બંધ કરો એટલે પછી એ પોતાની જાતે એ ક્રિએટ કરે, પછી તમને બીજું બહારનું સુગર લેવા દે. તમે ન આપ્યું સમયાંતરે એટલા માટે એને પોતાને જ કરવું પડ્યું. એવું જરૂરી નથી કે એ એ જે માણસ બહુ મીઠાઈ ખાતો એટલે એને ડાયાબિટીસ આવ્યું. ઘણાને એવું હોતે છે એ નહોતો ખાતો એટલે આવ્યું. તો સમયાંતરે સૌથી પહેલા સો કામ પડતા મૂકીને પહેલા જમી લેવું. શતમ વિહાય ભોક્તવ્યમ સહસ્રમ સ્નાન માં ચરેત. હજાર કામ પડતા મૂકી અને પેલા સ્નાન કરી લેવું, પવિત્ર થઈ જવું. કારણ કે જ્યારે તમે સ્નાન કરી લો ને ત્યારે તમારા વિચારો પણ એકદમ પવિત્ર થઈ જાય છે. તમે સ્નાન કરીને બહાર આવો પછી જોજો તમારા વિચારો એકદમ પ્રફુલ્લિત હશે. તો હજાર કામ હાથમાં હોય તો બધા જ મૂકીને પેલા સમયાંતરે સ્નાન કરી લેવું. અને અત્યારે આપણને તો નંદીએ સારું કરી દીધું છે ને કે એક વખત નાવું ને ત્રણ વખત જમવું. નહીં તો સાચો મંત્ર એ હતો ત્રણ વખત નાવું ને એક વાર જમવું, સાચો મંત્ર એ હતો. હવે તમે ખાલી કલ્પના કરો કે ત્રણ વખત નાવાનું ખાલી એક જ વખત જમવાનું હોત તો આજે આપણે ઘરે કોઈક પત્રિકા મોકલત, ફોન કરત તો એમ ન કહેતા હોત કે શનિવારે આપણા ઘરે જમવા આવજો, શનિવારે આપણા ઘરે નાવા આવજો, બસો માણસનું નાવાનું રાખ્યું છે, પાંચસો માણસનું નાવાનું રાખ્યું છે. સહસ્રમ સ્નાનમાં ચરેત. હજાર કામ પડતા મૂકી અને સૌથી પહેલા સ્નાન કરીને પવિત્ર થઈ જવું. લક્ષમ વિહાય દાતવ્યમ. તમારા હાથમાં લાખ કામ હોય પણ કોઈ યાચક આવીને તમારા આંગણે ઊભો રહે તો એ બધા જ કામ પડતા મૂકી અને પેલા તમારે યથોચિત એને દાન દક્ષિણા એની ભિક્ષાવૃત્તિ આપી દેવી. કારણ ન જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય. ખબર નહીં પડે કે ક્યારે કોણ આવીને આપણી પાસે માગતો હશે. ક્યારેક કોઈ ભિક્ષુકના રૂપની અંદર, કોઈ યાચકના રૂપમાં પરમાત્મા હશે અને તમે જો એને આપવાનું ટાળી દેશો તો યાદ રાખજો તમારે તો બહુ વખત જવાનું, એ તો એકાદ વખત જ આવશે, તમારે તો રોજ જવાનું છે. તો લક્ષમ વિહાય દાતવ્યમ, લાખો કામ હાથમાં હોય તો એ મૂકી અને પેલા દાન દઈ દેવું. પણ આ ત્રણેય કરતા એક ચડિયાતું વાક્ય મહાપુરુષોએ કહ્યું, કોટિમ ત્યક્ત્વા હરિમ ભજેત. કરોડ કામ તમારા હાથમાં હોય પણ એ બધા મૂકીને પેલા ઠાકોરજીને ભજી લેવા. જો ભગવાનને ભજશો તો તમારો બેડો પાર થઈ જશે.